જે જેટલું સારું દેખાય છે એ એટલું સારું ક્યારેય હોતું નથી અને જે જેટલું ખરાબ દેખાય છે એ એટલું ક્યારેય ખરાબ હોતું નથી. હમણાં એક સરસ મજાનું પુસ્તક હાથમાં આવ્યું, The Psychology of Money by Morgan Housel. ખૂબ સરસ રાઇટર છે અને એમણે એમાં સાયકોલોજી ઓફ મનીની અંદર જે છે એમણે સારા ખોટા નહીં પણ આપણના મગજની અંદર જે મનીનું સાયકોલોજી છે એને સમજાવવામાં ખૂબ સરસ મહેનત કરી છે એમણે. એમાં એમણે ખૂબ સરસ વાત લખી છે કે એમાં નસીબ અને જોખમ આ બંને ભાઈ બહેન છે, બંને સાથે સાથે જ આવે. જો તમે જોખમ લો તો જ તમને સફળતા મળે છે. નસીબના સહારે બેઠા રહેવાથી તમને સફળતા નથી મળતી. લોકો એમ કરીને બેઠા હોય કે મને તક મળે તો હું આમ કરી નાખું, મને તક મળે તો હું આમ કરી નાખું, તો શું એ તક જે છે એ તમારા ઘરે આમ બારણું ઠપકારશે, ઠક ઠક ઠક, એ તક હું તમારી પાસે આવી ગઈ છું અને ચાલો મને યુઝ કરી લો, એવું નથી હોતું. એક સરસ મજાની નાનકડી એવી કથા છે ને કે એક વ્યક્તિ જે છે એ એના ગામમાં પૂર આવ્યું અને એ ભગવાનનો ખરો એવો ભક્ત હતો. તો ગામમાં પૂર આવ્યું એટલે એ વ્યક્તિ ત્યાં આગળ ઊભો હતો અને બધાએ કીધું ગામમાં પૂર આવે છે ભાઈ, હજી અંદર વધારે પડતું પાણી આવે એ પહેલા ચાલ આપણે બધા ગામ છોડીને જતા રહીએ. તો કે ના, મને તો ભગવાન બચાવવા આવે તો હું જાઉં. ગામની અંદર પાણી આવી ગયું, ખૂબ બધાના ઘરોમાં ઘૂસવા લાગ્યું, તો એ પોતે એ બીજા માળમાં એના ઘરમાં વયો ગયો અને તોય પણ બે ત્રણ સજ્જન વ્યક્તિઓ એની પાસે આવ્યા ને એને કીધું કે હવે તો ચાલ, ઘરમાં પાણી ઘૂસવા લાગ્યું છે. તો કે ના ના, મને તો ભગવાન બચાવવા આવે તો હું આવું. એમ કરતા કરતા એના આખા ઘરમાં પાણી ભરાઈ ગયું, બીજા માળ સુધી પાણી પહોંચી ગયું ને હવે એ ભાઈ છત ઉપર જતા રહ્યા. ત્યાંથી આપણી ભારતીય વાયુસેનાનું હેલિકોપ્ટર એને બચાવવા માટે આવે છે કે આ ભાઈ એક વ્યક્તિનું ઘર પડી જશે, ડૂબી જશે, એને બચાવી લઈએ. ત્યાંથી માઇકમાંથી બોલે છે કે ચાલ ભાઈ, રસ્સી પકડી લે, ઉપર ચડી જા, તને બચાવવા આવ્યા છીએ. તો કે ના ભાઈ ના, મને તો ભગવાન બચાવવા આવે તો હું આવું. હવે આ વ્યક્તિ જે છે એની મૃત્યુ થઈ જાય છે પૂરમાંની, ભગવાન પાસે પહોંચે છે અને ભગવાન કે ભગવાન, મેં તારી આટલી પૂજા કરી, તે મને બચાવવાની, તું મારી પાસે આવ્યો પણ નહીં, તે મને એક પણ જાતની બચવાની તક ન આપી. ત્યારે ભગવાન એમ કહે છે, બુદ્ધિ વગરના, હું ત્રણ ત્રણ વાર આવ્યો હતો. પેલા આખું ગામ બનીને આવ્યો, પછી બે ત્રણ સજ્જન વ્યક્તિ બનાવ્યો, છેલ્લો તો હેલિકોપ્ટરમાં આવ્યો. પણ તારે તો આવું જ નહોતું, તારે તો ખુદ ભગવાન જાણે આમ સાક્ષાત આશીર્વાદ લઈને આવે અને એવા કપડામાં આવે તો જ તારે માનવું હતું. એટલે વાત મૂળ એટલી છે કે ઘણા એવા છે કે જે ભગવાનના આધારે બેઠા રહે છે, નસીબના આધારે બેઠા રહે છે. તમારે જોખમ લેવું પડે, જોખમ લો તો તમને સફળતા મળે. એટલે જ આમાં ખૂબ સરસ વાત કરી છે કે નસીબ અને જોખમ બંને ભાઈ બહેન છે. તો આ વાતને જાણવા જેવી, લખી રાખવા જેવી અને સમજવા જેવી ખરી.